લોકો હંમેશા સ્વર્ગ જેવું જીવન માંગતા હોય છે, પરંતુ Ahmedabad ના પોશ વિસ્તારમાં જેની ગણના થાય છે તેવા શેલા વિસ્તારમાં રહેતા લોકો જીવતે જીવ નર્કનો અનુભવ કરી રહ્યા છે. બિલ્ડરો અને ઔડાના તંત્રની મિલીભગતને તેમને નર્ક જેવી જિંદગી જીવવા માટે મજબૂર કરી દીધા છે. ચોમાસાનો વરસાદ ન હોવા છતાં પણ શેલામાં ઠેર ઠેર ગટરોના ગંદા પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેમાં પણ શેલામાં આવેલા મહેર હોમ્સ ફોર સ્કીમની આસપાસ તો ગટરના ગંદા પાણીએ હાહાકાર મચાવી દીધો છે. એક તો ભંગાર અને ઉબડખાબડ રસ્તા અને બીજી તરફ ગટરોના કાળા ગંદા પાણીએ લોકોનું જીવવું દુશ્વાર કરી નાખ્યું છે. લોકોએ અહીં લાખો કરોડો રૂપિયા ખર્ચી અને ઘર તો લઈ લીધા, પરંતુ તંત્રના પાપે તેમને હવે આ મકાનો વેચવા પડે તેવા સંજોગો ઊભા થયા છે. ડ્રેનેજ લાઇનની યોગ્ય વ્યવસ્થાના અભાવ અને ઔડાના સરકારી બાબુઓના અણઘડ વહીવટના કારણે ઠેર ઠેર ગટરોના પાણી રસ્તા પર વહી રહ્યા છે. આ ગંદા પાણીના કારણે અહીં રોગચાળો પણ મોઢું ફાડી અને બેઠો હોય તેમ લાગી રહ્યું છે. ઘરે ઘરે માંદગીના ખાટલા છે. ન્યૂ ડેવલપ વિસ્તાર મનાતા શેલામાં વિકાસ જાણે ખાડામાં ગરક હોય તેવી સ્થિતિ છે. આ સમસ્યાનું મૂળ Ahmedabad અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નબળા અર્બન પ્લાનિંગ છે. ઔડા દ્વારા શેલામાં પાણીના સપ્લાય અને ડ્રેનેજ અંગેના પ્લાન પાસ કર્યા પહેલા જ સોસાયટીના બાંધકામને મંજૂરી આપી દેવામાં આવી હતી. શેલાના રહીશોએ ઔડા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અનેક રજૂઆત તો કરી, પરંતુ જાડી ચામડીના તંત્રને લોકોની કંઈ પડી જ ન હોય તેવો ઘાટ અહીં જોવા મળી રહ્યો છે.